કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojiluguru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
માંડવીની ત્રણટુકર વિવિધલક્ષી વિદ્યાલયના આચાર્ય કૌશિકભાઈ ગોકુલ ગાંધી, દિનેશભાઈ શાહ અને માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના અગ્રણી જિગ્નેશભાઈ જોશીના અતિથિ વિશેષ પદે યોજાયેલા ગાયત્રી હવનમાં ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા આપનારા માંડવીના કુલ એકસો પાંચ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ગાયત્રી યજ્ઞમાં આહુતિ આપી હતી. હવનની વિધિ ગાયત્રી પ્રજ્ઞાપીઠના હર્ષવર્ધનભાઈ અંતાણી અને હરેશભાઈ ધોળકિયાએ કરાવી હતી. ગાયત્રી યજ્ઞના આયોજન અને મહાદેવ જાલી રાખજે સંસ્થાના અગ્રણી ડોક્ટર ચિરાગભાઈ રાવલ તથા દેવાશીષ ગઢવીના જણાવ્યા મુજબ, આ હવન માત્ર પરીક્ષામાં પાસ થવા માટે જ નથી, પરંતુ જીવનની દરેક પરિસ્થિતિમાં હકારાત્મક અભિગમ વિકસે, સકારાત્મક ઉર્જા મળે, નકારાત્મક વિચારો અને ડિપ્રેશન દૂર થાય તે માટે યોજવામાં આવેલ છે. ગત વર્ષે આ યજ્ઞમાં જોડાયેલા તમામ એકસો સત્તાવીસ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ જ્વલંત સફળતા મેળવી હતી. દર વર્ષે ગાયત્રી યજ્ઞ કરવાની ઘોષણા કરી હતી. આ પ્રસંગે રાજ્ય, રાષ્ટ્રીય અને સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે અતિથિ વિશેષ પદેથી જણાવ્યું હતું કે શિક્ષણ એ તમામ સમસ્યાઓ માટેનું રામબાણ ઇલાજ છે. તેમણે સતત ત્રીજા વર્ષે ગાયત્રી હવન યોજવા બદલ ડોક્ટર ચિરાગભાઈ રાવલ અને દેવાશીષ ગઢવીને અભિનંદન પાઠવી યજ્ઞમાં જોડાયેલા તમામ એકસો પાંચ વિદ્યાર્થી ભાઈ બહેનોને બોર્ડની પરીક્ષામાં જ્વલંત સફળતા મળે તેવી શુભેચ્છા પાઠવી હતી. અતિથિ વિશેષ પદેથી માંડવીની ત્રણટુકર વિવિધલક્ષી વિદ્યાલયના આચાર્ય કૌશિકભાઈ ગોકુલ ગાંધી અને શિક્ષક અગ્રણી જિગ્નેશભાઈ જોશીએ પણ યજ્ઞના આયોજકોને અભિનંદન પાઠવી યજ્ઞમાં આહુતિ આપનારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ત્રણેય અતિથિ વિશેષ શ્રીઓ અને સહયોગી સંદીપભાઈ માલમનું ડોક્ટર ચિરાગભાઈ રાવલ અને દેવાશીષભાઈ ગઢવીના હસ્તે સંસ્થા તરફથી શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના દેવાશીષ ગઢવીએ કરેલ હતું, જ્યારે ડોક્ટર ચિરાગભાઈ રાવલે આભાર દર્શન કરેલ હતું.
મહાદેવ જાલી રાખજે ગ્રુપ તરફથી સતત ત્રીજા વર્ષે માંડવીના ગાયત્રી પ્રજ્ઞાપીઠમાં ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે આજે ગાયત્રી હવનનું આયોજન ગાયત્રી પ્રજ્ઞાપીઠમાં કરવામાં આવ્યું હતું. એ આયોજન પાછળનો હેતુ એક જ છે કે વિદ્યાર્થીઓ માત્ર પાસ ન થાય, પણ વિદ્યાર્થીઓ જ્વલંત સફળતા મેળવે, એનામાં સકારાત્મક ઉર્જાનું સિંચન થાય અને જિંદગીમાં આગળ વધે, એ જ માત્ર હેતુ છે. ડોક્ટર ચિરાગભાઈ રાવલ, દેવાંશીભાઈ ગઢવી અને સમગ્ર ટીમ અને ગાયત્રી પ્રજ્ઞાપીઠના સર્વે લોકો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને બધાના આશીર્વાદ છે કે ગઈ સાલની વાત કરું તો ગઈ સાલે, આજે આ ત્રીજો વર્ષ છે, ગત વર્ષે બીજા વર્ષે એકસો ને પચાસ વિદ્યા પચીસ વિદ્યાર્થીઓ આ ગાયત્રી હવનમાં ભાગ લીધો હતો અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે એકસો પચીસે પચીસ વિદ્યાર્થીઓએ જ્વલંત સફળતા મેળવી છે. એમ આ વર્ષે પણ ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા, ગાયત્રી યજ્ઞમાં હવન કર્યું, જેને આહુતિ આપી, એ જ્વલંત સફળતા મેળવશે એવી અમારા સર્વેની કૌશિકભાઈ ગોકલગાંધી, જિજ્ઞેશભાઈ જોશી, અમારા ડોક્ટર ચિરાગભાઈ રાવલ અને જોશીભાઈ, આ બધાની અને ગાયત્રી પ્રજ્ઞાપીઠની લાગણી છે કે સર્વે આ જ્વલંત સફળતા મેળવે. અને ડોક્ટર ચિરાગભાઈ રાવલને વિનંતી કરું છું કે દર વર્ષે આવું આયોજન કરે, જેથી વિદ્યાર્થીઓમાં સકારાત્મક ઉર્જા આવે અને જિંદગીમાં આગળ વધે.
આજે મહાદેવ જાલી રાખજે ગ્રુપ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા માટે ગાયત્રી યજ્ઞનો ગાયત્રી વિદ્યાપીઠ મધ્યે આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ખૂબ સારું રહ્યું અને એમને સકારાત્મક ઉર્જા મળે એવી લાગણી સૌએ દર્શાવી અને આ જે કાર્યક્રમમાં ભાગ લેનાર સર્વે વિદ્યાર્થીઓને ખૂબ જ્વલંત શુભેચ્છા મળે એવી હું શુભેચ્છા પાઠવું છું અને ડોક્ટર ચિરાગભાઈ અને એમની સમગ્ર ટીમને પણ આયોજન બદલ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
મહાદેવ જારી રાખજે ગ્રુપના એક સભ્ય તરીકે દેવાશીષ ગઢવી, હું એક શિક્ષક તરીકે કામ કરું છું. હાલ જે આપણે જોઈ રહ્યા છીએ, અમારો ગ્રુપનો એક મુખ્ય હેતુ છે. હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ક્યારેક પરિણામો આવતા હોય છે ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને કદાચ ધાર્યું પરિણામ નથી મળતું તો પોતાની જિંદગી ટૂંકાવી નાખે છે. તો આવું ન બને અને હકારાત્મક અભિગમ આવે, સકારાત્મક મા ગાયત્રીની ઉર્જા એમને મળે એ હેતુથી અમે આનું આયોજન કરીએ છીએ. અને સતત આજે ત્રીજું વર્ષ છે ત્યારે અમે આ કાર્યક્રમ કરેલો છે, જેમાં સૌ મહાનુભાવોનો સાથ સહકાર દ્વારા આ કાર્યક્રમ સફળ બને છે. ધન્યવાદ.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.